નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. આજે તારીખ 2 જૂન 2025ને સોમવાર. મિત્રો, આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં તલના હરાજી ભાવ લઈને. તો ચાલો મિત્રો, તલના હરાજી ભાવ જાણી લઈએ કેવા રહે છે.
રૂપિયા 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 85, 90, 95, 1800, 5, 10, 15, 20, 25, 30, 25, ભાઈ 1830, 35, 40, 45, ભાઈ 1845.
મિત્રો, 1845 રૂપિયા ભાવ થયો છે. સફેદ નવા તલ છે, 1845 રૂપિયા.
ભાઈ નિકુંજ 1800 રૂપિયા 1800. ભાઈ 1650 રૂપિયા 50 રૂપિયા 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 1800.
દાણો સારો છે.
બેન, પાણી તો આપો, ઘરે મરી ગયા.
બે ના ચાલો વિપુલ કેટલી. હાલો મંટુભાઈ, લઈ જા હાલો.
બાકી છે.
હા, મેં ચીઠી નાખી હતી તમારે.
હા,
આવો આવો.
તરી ચાલી ઢુલા, તરી ચાલી ઢુલા.
પેલા ગામ વાળાને સમજાવી દેવી ને ત્રણ.
કે છે.
2035. તો લઈ લે થોડું થોડું, એમાં હું પણ પૂછવા.
બધા ધોળું જ ગમે, કાળું થોડું.
ભાઈ 1600 રૂપિયા.
હા, બસ એમ તો મને કાંઈ ખબર નથી.
મિત્રો, 1645 રૂપિયા ભાવ થયો છે.
10 ને 2.5.
સફેદ નવા તલ છે, થોડોક મીડિયમ ક્વોલિટી છે માલ, 1645 રૂપિયા.
1645. એવરી કાંટો કરી અને કેટલા નંબર લખે? 27 નંબર બોલ.
મિત્રો, આવક તો બમ્પર છે અને ભાવમાં આજે થોડો ઘટાડો જોવા મળ્યો છે. અને મિત્રો, જે લોકો વિડીયો જોવે છે વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો.
3000 રૂપિયા બે. 3000 આલે હજુ. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 3100. જોઈ લે મોની બ્રો, હાલ જોઈ લે. હા, હવે નો મોની બોલે તો મોની ભાઈ નવો કહેતો જ નહીં.
3100 ને આપણે આવું છે આમાં.
5, 10, 15, 20, 25, 30, 35, 30.
એ ઓલો વાન હું થયું?
મોટી 31 30 ભાઈ, 3100 30.
એટલા લઈ લો આ 5 કયો.
35, 40, 45, 50, 55, 60 ભાઈ, 3160 રૂપિયા, 60 કરો પરિમલ તમે.
3100 તરી હારા આયા.
મિત્રો, સફેદ કાળા તલ છે, 3160 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, 3160 રૂપિયા.
હાલે વિદ્યા.
2600, 2600.
2600. 5 નોંધો. 10, 15, 5, 15, 25, 35, 40, 2840.
કાળા 500 છે, સફેદ 2200. કાળામાં 100 150 ઠંડા છે અને સફેદમાં 50 75.
70, 50, 55, 60, 70, 75, 80, 85,
સારા માલ માટે. કાળામાં ઠંડુ છે હો.
90, 95, 2800. 5, 10, 15, 20, 25, 30, 35, ભાઈ 2830 રૂપિયા તરી મોટું કર્યા.
મિત્રો, 2830 રૂપિયા નવા કાળા તલ છે, 2830 રૂપિયા ભાવ થયો છે. અને મિત્રો, આજે નવા કાળા અને સફેદ તલમાં 150 રૂપિયાથી 200 રૂપિયા સુધીનું ડાઉન બજાર છે. થોડુંક ઠંડુ બજાર જોવા મળી રહ્યું છે.
ભાઈ 100 રૂપિયા તો હાર્દિક. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50,
મારું એમને માહિતી જ નહીં નાખે.
ભાઈ 1840 રૂપિયા, 40 રૂપિયા, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1800. 5, 10, 15, 10, મોટો 18 10, 15, 20, 25, ભાઈ 1825 રૂપિયા, 25 રૂપિયા, 25 મોટું કરું.
મિત્રો, 1825 રૂપિયા ભાવ થયો છે. સફેદ નવા તલ છે. ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, ક્વોલિટી સુપર છે. 1825 રૂપિયા ભાવ થયો છે.
5, 10, 5 મોટો જો તો કાળો 3005.
સારું છે જમરારા.
10, 15.
વીસ, 10, ભાઈ 3010 રૂપિયા, 10 રૂપિયા, 10.
નવા કાળા તલ 3010 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, નવા કાળા કાળા તલ છે, 3010 રૂપિયા ભાવ. ક્વોલિટીની વાત કરીએ મિત્રો, ક્વોલિટી સારી છે.
32, 35, 40, 45, 50, 55, 60, 85, 90, 95, 95, ભાઈ 95. દાદા, સુપર માલ, હાલો. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 30, 230 રૂપિયા, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 70. ના ના, આમ આપણો છે, બોલો.
એમને લેવા છે.
3270 ને સાહેબ? 3270 રૂપિયા.
મિત્રો, નવા કાળા તલ છે, 3270 રૂપિયા ભાવ થયો છે. પેન્ડિંગ રાખવામાં આવ્યું છે. 3270 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ મિત્રો, ક્વોલિટી એકદમ ફર્સ્ટ ક્લાસ ક્વોલિટી છે.
કોના? હાલો બધા.
1930 રૂપિયા સફેદ નવા તલ છે, 1930 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ મિત્રો, તો ક્વોલિટી ફર્સ્ટ ક્લાસ છે. મિત્રો, સફેદ તલમાં ઊંચામાં 2035 રૂપિયા સુધીના નામ પડ્યા છે. જ્યારે કાળા તલમાં વાત કરીએ તો મિત્રો, કાળા તલમાં 3270 રૂપિયામાં નામ પડેલા છે. અને આ આજના બજાર ભાવ. કાલે ફરી મળીશું. ધન્યવાદ.